રાજકોટ જિલ્લાના ગોંડલ શહેરમાંથી ગત 3 માર્ચના રોજ ગુમ થયેલા રાજકુમાર જાટ નામના યુવાનના મૃતદેહ મળ્યા બાદ અનેક સવાલો થયા હતા, જેમાં ફોરેન્સિક પીએમ રિપોર્ટમાં અનેક મોટા ખુલાસા થયા છે. તો બીજી તરફ હાઈવે પરનો એક ફોટો પણ સામે આવ્યો છે. દિવ્ય ભાસ્કરના અહેવાલ અનુસાર જો વાત કરીએ તો બે એસયુવી સહિતના ત્રણ વાહનમાં આવેલા લોકો શા માટે શંકાસ્પદ જણાઈ રહ્યા છે તે અંગે આજે ચર્ચા કરવી છે. હવે આગળ વાત કરવામાં આવે તો દિવ્ય ભાસ્કરમાં આપેલા એક અહેવાલ મુજબ આપણે પોઈન્ટ વાઇઝ સમજીએ તો અહીંયા એક પેટ્રોલ પંપ છે, ત્યાંના સીસીટીવીમાંથી એક કેમેરો હાઈવે પર છે અને આ કેમેરાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, જેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે જે વાહન રોંગ સાઈડમાં ઓવરબ્રિજ પર આવ્યું તે આ કેમેરામાં દેખાતું નથી. એટલે કે તેનો સ્પષ્ટ મતલબ થાય છે કે જે બાઇક સહિતના વાહન 1.75 કિલોમીટરના ઓવરબ્રિજ પર રોંગ સાઈડમાં આવ્યું તે કૃષ્ણા વોટર પાર્ક પાસેના ખાંચામાંથી બ્રિજ પર ચડીને એમ્બ્યુલન્સ જ્યાં ઊભી હતી ત્યાં સુધી રોંગ સાઈડમાં આવ્યું હતું. હવે આપણે પોઈન્ટ 2માં સમજીએ તો રાજકોટથી અમદાવાદ તરફ જતા ઓવરબ્રિજ પર પહેલો ખાંચો એટલે કે સર્વિસ રોડ પર ઉતરવાની જગ્યા કૃષ્ણા વોટર પાર્કની સામે છે. આ જગ્યા પહેલા રાજકોટ તરફ અંદાજે 400 મીટરે રાજકુમાર જાટનો અકસ્માત થયો હતો. હવે આપણે આગળ વાત કરીએ તો આ રામધામ આશ્રમમાંથી રાજકુમાર જાટ 4 માર્ચે વહેલી સવારે 2 વાગ્યાને 20 મિનિટે બહાર નીકળીને ડિવાઈડર ક્રોસ કર્યા બાદ સામેના રાજકોટથી અમદાવાદ તરફ જતા રોડ પર ગયો હતો અને ઓવરબ્રિજ પર ચાલવા લાગ્યો હતો અને અંદાજે 500 મીટર દૂર તેનો પોલીસના કહેવા મુજબ અકસ્માત સર્જાયો હતો. અને હવે આપણે તેનું અવલોકન કરીએ તો આ ફોટામાં જેમ દેખાઈ રહ્યું છે તેમ રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે છે, જે તરઘડિયા ગામના પાટિયાથી શરૂ કરીને 1.75 કિલોમીટર સુધીનો લાંબો હાઈવે છે અને તેમાં રાજકોટથી અમદાવાદ જતી વેળાએ સિક્સ લેન પર ક્યાંકથી પણ વળાંક વળી શકાય તેવી જગ્યા નથી. એક કૃષ્ણા વોટર પાર્ક પાસે અને બીજું પેટ્રોલ પંપ પાસે. તો સ્વાભાવિક વાત છે કે બે એસયુવી સહિત ત્રણ વાહનમાં આવેલા લોકો પર શંકા જાય. તો બીજી તરફ પેટ્રોલ પંપના પોણી કલાકના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, તેમાં એક પણ વાહન રોંગ સાઈડમાં આવતું દેખાતું ન હતું. તેનો મતલબ એવો થાય છે કે વાહન ચાલક કૃષ્ણા વોટર પાર્ક પાસે મધરાત્રે ઊભો હશે અને એમ્બ્યુલન્સ આવી તેની ત્રીજી મિનિટે કૃષ્ણા પાર્ક સામે સર્વિસ રોડ પર થઈને રાજકોટ ચોટીલા તરફ જઈ રહેલ એમ્બ્યુલન્સની સામે આવીને વાહન ઊભું રાખી દીધું હતું. હવે વાત કરીએ તો આ વાહન ચાલક જો મદદ કરવાની ભાવનાથી જ ભલે રોંગ સાઈડમાં આવ્યો હોય, પણ પછી તે ક્યાં ગાયબ થઈ ગયો તે પણ એક મહત્વનો સવાલ છે અને એક તપાસનો પણ વિષય છે.
આ સાથે જ બાઇક પર રોંગ સાઈડમાં જ આવ્યું હતું અને આ બાઇક પાસે જે પેટ્રોલ પંપના સીસીટીવી ફૂટેજ છે તેમાં રોંગ સાઈડમાં આવતું ક્યાંય દેખાતું નથી. એટલે તેનો મતલબ એવો પણ થાય કે બંને વાહન કણસણતી હાલતમાં રહેલ રાજકુમારને એમ્બ્યુલન્સ લઈ ગઈ, ત્યારબાદ ફરી કૃષ્ણા પાર્ક પાસેના જ ખાંચામાંથી સર્વિસ રોડ પર થઈ અને ત્યાંથી ગામડાના રસ્તે અથવા તો અન્ય કોઈ દિશામાં ચાલ્યા ગયા હશે તેવું તારણ કાઢવામાં આવે છે. તો એમ્બ્યુલન્સની પાછળથી જે એસયુવી જેવું વાહન આવ્યું તે પણ એમ્બ્યુલન્સની પાછળ કૃષ્ણા પાર્ક વાળા ખાંચામાંથી થઈ અને રાજકોટ તરફ અથવા તો ગામડાના રસ્તે ભાગી છૂટ્યું હશે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.